સુરતના ડિંડોલી વિસ્તારમાં રસ્તા ઉપર દબાણ કરી વેપાર કરતા લારી ગલ્લાવાળાઓ દ્વારા મનપાની દબાણ ખાતાની ટીમ સામે વિરોધ કરવામાં આવ્યો હતો. મનપાના અધિકારીઓ સામે બોલાચાલી કરી ઝપાઝપી કરતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. સુરત શહેરના અનેક રસ્તાઓ પર દબાણ ઊભું કરીને સ્ટ્રીટ વેન્ડરો દ્વારા શરૂ કરીને વેપાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા જીરો દબાણ અંતર્ગત છેલ્લા ઘણા સમયથી રસ્તા ખુલ્લા કરવાની અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરાઈ રહી છે. ત્યારે આજે સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતા દ્વારા ડિંડોલીના નવાગામ બ્રિજ નીચે રસ્તા પર દબાણ ઊભું કરી વેપાર કરતા લારી ગલ્લાના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. મનપાના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા ડિંડોલીમાં રસ્તાનું દબાણ દૂર કરતી વખતે ભારે વિરોધ અને હોબાળો સ્ટ્રીટ વેન્ડરો દ્વારા કરવામાં આવ્યો હતો. લારી ગલ્લાના વેપારીઓ દ્વારા મનપાના અધિકારીઓની કામગીરી સામે દાદાગીરી કરી ઝપાઝપી કરાઈ હતી. લારી ગલ્લા ઉઠાવી જવા સામે ભારે હોબાળો મચાવ્યો હતો. 50થી વધુ મહિલા અને પુરુષ સ્ટ્રીટ વેન્ડરોએ ભેગા થઈ હોબાળો મચાવી મનપાની કામગીરીને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને લઈ સ્થાનિક પોલીસ અને માર્શલના જવાનોને બોલાવવાની ફરજ પડી હતી. જોકે સ્ટ્રીટ વેન્ડરોએ માર્શલના જવાનો સાથે પણ ઝપાઝપી કરી દબાણ દૂર કરવાની કાર્યવાહી ન કરવા ભારે વિરોધ કર્યો હતો. ડિંડોલીથી નવાગામ સહિતના જીરો દબાણ હેઠળના મુખ્ય રસ્તા પર લારી ગલ્લા ચલાવી રસ્તાનું દબાણ કરી નાખ્યું હતું, જેને લઈ આ વિસ્તારમાં રોજે રોજ સવાર અને સાંજે ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. રસ્તા પરના દબાણને કારણે વારંવાર સ્થાનિકો દ્વારા અને ટ્રાફિક વિભાગ દ્વારા ફરિયાદ કરાતા મનપાની દબાણ ખાતાની ટીમ દ્વારા આજે રસ્તા પરનું દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.